પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની વધાઈ સાથે આવો ફરી એની જ ભૂમિમાં અને એની જ સ્વર્ણ નગરીમાં દેવભૂમિ દ્વારકામાં આગામી તારીખ 17/9/2024થી તારીખ 23/9/2024 દરમિયાન જે પરિવારને દેવભૂમિ દ્વારકામાં પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને સ્વર્ગીય ગોપાલભાઈ વાડીભાઈ પંચાલ, સ્વર્ગીય સુકેતુભાઈ ગોપાલભાઈ પંચાલના મોક્ષાર્થે સદભાગી યજમાન ધ્રુવભાઈ સુકેતુભાઈ પંચાલ અને સમસ્ત પંચાલ પરિવારના પરિવારજનોને વિનંતી કરું કે આપ 17/9/2024થી 23/9/2024 દરમિયાન દેવભૂમિ દ્વારકામાં જેમના ગુણગાનની ગાથાના સદભાગી યજમાન તરીકે આપને એ સદભાગ્ય સાંપડું છે, ત્યારે એ કથા જ્ઞાન યજ્ઞનું મુહૂર્ત અને શ્રીફળ વિધિ માટે આપ કથા મંચ પર પધારશો તેવી વિનંતી છે. પંચાલ પરિવારના પરિવારજનો ધ્રુવભાઈ સુકેતુભાઈ પંચાલ અને તેમના તમામ પરિવારજનો દેવભૂમિ દ્વારકામાં 17/9/2024થી 23/9/2024 દરમિયાન પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસનને આયોજિત થનાર એ શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞની શ્રીફળ અને મુહૂર્ત વિધિનું એ સંપન્ન કરે તેવી વિનંતી છે. લોક સાહિત્યકાર દેવાયતભાઈ ખવડને ઠાકોરજીના દર્શન પૂજન માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. ડૉક્ટર અવનીબેનને પણ વિનંતી કરું કે આપ પણ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. આપણે સૌ આજે એક એવા દિવ્ય અને ભવ્ય અલૌકિક અવસ્મરણી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય અવસરના સાક્ષી બન્યા. રાધે રાધે પરિવાર અમદાવાદ અને નિમિત્ત માત્ર યજમાન ગંગા સ્વરૂપ સીમાબેન નવીનભાઈ પટેલ, ભાઈ હર્ષભાઈ નવીનભાઈ પટેલ, અખંડ સૌભાગ્યવતી ચિંતલબેન હર્ષભાઈ પટેલ પરિવારના અને એમના વ્યાવસાયિક પ્રતિષ્ઠાન દીપ ઇલેક્ટ્રોનિક્સના આ સદભાગીપણાથી આયોજિત થયેલ શ્રીમદ્ ભાગવત કથામૃતના આ દિવ્ય પ્રાગટ્ય પર્વને આપણે સૌએ રંગે ચંગે ખૂબ ઉત્સાહ અને ઉમંગથી માણ્યો એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની દેવભૂમિ દ્વારકાની એ પાવન ધરા પર, એ તીર્થ ક્ષેત્રમાં, એ ધર્મ ક્ષેત્રમાં સ્વર્ગીય ગોપાલભાઈ વાડીભાઈ પંચાલ, સ્વર્ગીય સુકેતુભાઈ ગોપાલભાઈ પંચાલના મોક્ષાર્થે સદભાગી યજમાન ધ્રુવભાઈ સુકેતુભાઈ પંચાલ અને પંચાલ પરિવારના યજમાન પદે 17/9/2024થી 23/9/2024ના એ પૂજ્ય દાદાના વ્યાસાસનના શ્રીમદ્ ભાગવત કથામાં આપ સૌને પણ સહભાગી થવા પંચાલ પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. સાથે સાથે વિનંતી કરીશ, ગંગા સ્વરૂપ સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ, ચિંતલબેન પટેલ આરતી માટેની તૈયારી માટે મારા જમણા હાથ તરફ આવી જશે તેવી વિનંતી છે. અહીં આપણે સૌ આવતીકાલે ફરી આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની બાળચરિત્રની લીલાના ગાનના સાક્ષી બનીએ એવા ઠાકોરજીના શ્રીચરણોમાં વિનંતી અને પ્રાર્થના સાથે ફરી વિનંતી કરું, ગંગા સ્વરૂપ સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ, ચિંતનબેન પટેલ અને અન્ય પરિવારજનો ચતુર્થ દિવસના સમાપન સત્રની આરતી માટે કથામંચ પર પધારે તેવી વિનંતી સાથે ફરી 17/9થી 23/9/24ના પંચાલ પરિવારના દેવભૂમિ દ્વારકાના એ કથા જ્ઞાન યજ્ઞમાં સૌને સહભાગી થવા પંચાલ પરિવાર વતી નિમંત્રણ પાઠવતા આવો ચતુર્થ દિવસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વના આ પરભવની આરતી સંપન્ન કરીએ. સૌને રાધે રાધે પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.